તાપી નદીમાં સતત બીજા દિવસે મુંબઈની crime બ્રાન્ચ દ્વારા તપાસ હાથ ધરાઈ છે. મુંબઈમાં બોલિવૂડ સ્ટાર સલમાન ખાનના ઘરની બહાર થયેલા ફાયરિંગ પ્રકરણની તપાસ ચાલી રહી છે. મુંબઈ crime બ્રાન્ચના એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ ઓફિસર દયા નાયક પોતાની ટીમ સાથે બંને હુમલાખોરોને લઈને સોમવારે સવારે surat આવી પહોંચ્યા હતા અને તપાસ શરૂ કરી હતી. મોબાઈલ ફોન, કારતૂસ અને બે પિસ્તોલ પણ મળી આવ્યા છે. બોલિવૂડ સ્ટાર સલમાન ખાનના ઘરે ફાયરિંગ કરી ભાગેલા આરોપીએ ઉત્રાણ રેલવે બ્રિજ પરથી ફાયરિંગ કરનાર આરોપીઓએ તાપી નદીમાં બંને હથિયારો ફેંકી દીધા હતા. આ હથિયારો શોધવા માટે એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ દયા નાયકની આગેવાનીમાં મુંબઈ crime બ્રાન્ચની ટીમ છ તરવૈયા, ઉત્તરાયણના આઠ તરવૈયા ઉપરાંત બે સ્પેશિયલ બોટ લઈને તાપી નદીમાં હથિયારની શોધખોળ શરૂ કરી હતી, જેમાં બે પિસ્તોલ, ચાર કાર્ટીજ અને મોબાઈલ ફોન મળી આવ્યા છે. આ સાથે જ મુંબઈ પોલીસે ઉત્તરાયણ રેલવે બ્રિજ પાસે તાપી નદીમાં માછીમારી કરતા દસ માછીમારોની પણ પૂછપરછ કરી હોવાની માહિતી મળી છે. આરોપીઓ દ્વારા તાપી નદીમાં ફેંકી દેવેલી બે પિસ્તોલ, ચાર કારતૂસ અને મોબાઈલ ફોન મળી આવ્યો છે. સાથે જ અન્ય વસ્તુઓની પણ શોધખોળ હાથ ધરાઈ રહી છે. મુંબઈ crime બ્રાન્ચની ટીમ દ્વારા તપાસ યથાવત રાખી છે, જેમાં અન્ય વસ્તુઓ પણ મળી આવે તે શક્યતા છે. હજુ પણ મોબાઈલ ફોન સહિતની અન્ય વસ્તુઓ આરોપીઓએ ફેંકી હોવાની કેફિયતના આધારે તપાસ ચાલી રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.